યોગીન છનિયારા, પ્રમુખ, machine tools association Rajkot. Ahmedabad helipad ground ખાતે આજે એન્જીમેક એક્ઝિબિશનનું ભવ્ય ઉદ્ઘાટન થયું. ખાસ તો આ એક્ઝિબિશન એ વર્લ્ડ ક્લાસ લેવલનું અને ઇન્ડિયાનું સૌથી મોટું એક્ઝિબિશન એન્જિનિયરિંગ મશીન ટૂલ્સ સેક્ટરનું છે. આ એક્ઝિબિશનમાં અગિયારસોથી વધુ એક્ઝિબિટર્સોએ પાર્ટિસિપેટ કરેલું છે. સાથે સાથે સાઠ હજાર સ્ક્વેર મીટરનો જે સ્ટોલ એરિયા છે એ આ એક્ઝિબિશનને વર્લ્ડ ક્લાસ લેવલનું બનાવે છે. ચારસોથી વધુ ફોરેન કંપનીઝે અહીંયા પાર્ટિસિપેટ કરેલું છે અને ત્રણ હજારથી વધારે મશીન્સ આજે ફ્લોર ઉપર વર્કિંગમાં ડિસ્પ્લે કરવામાં આવેલા છે. આ એક્ઝિબિશનમાં અત્યારે અ, શરૂઆતના દિવસો પહેલાં જ પચાસ હજાર લોકોનું સ્પોટ રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે. સાથે સાથે આવતા પાંચ દિવસમાં કરીબંધ એક લાખ લોકો આ એક્ઝિબિશનની મુલાકાત લે તેવી આશા છે. વર્લ્ડ ક્લાસ લેવલના એક્ઝિબિશનમાં ફોરેનના બાયર્સો પણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા અમદાવાદ ખાતે પધારેલા છે, જેનાથી આ મશીન ટૂલ્સ અને એન્જિનિયરિંગ સેક્ટરને ખૂબ જ મોટું બુસ્ટઅપ મળશે અને અંદાજિત પાંચેક હજાર કરોડનું આ એક્ઝિબિશન થકી ગુજરાતને વેપાર થવાની શક્યતાઓ છે.
કયા સેગમેન્ટમાં સૌથી વધારે એક્ઝિબિટર્સ રજિસ્ટ્રેશન?
મશીન ટૂલ્સ અને એન્જિનિયરિંગ સેક્ટર્સમાં વધારે છે.
આપણા એન્જિનિયરિંગ સેક્ટરમાં ગુજરાતમાં આપણે એન્યુઅલ કેટલું?
ગુજરાતનું ટર્નઓવર તો કેલ્ક્યુલેટ ના થાય, પણ અમે અમે પાર્શિયલ કહીએ તો સૌરાષ્ટ્રનું અમે કેલ્ક્યુલેશન કરેલું છે.
પાર્શિયલ તો એપ્રોક્સિમેટ
સૌરાષ્ટ્રનું અમારું કેલ્ક્યુલેશન સાડા ચાર હજાર કરોડ છે. હા, મશીન ટૂલ્સ વોલ્યુમ મશીન ટૂલ્સ.
સાડા ચાર હજાર કરોડ એની વોલ્યુમમાં. અને કેટલો તમે ગ્રોથ આનાથી એક્સપેક્ટ કરો છો સામે?
આનાથી અમને તો દર વખતે અમે વિચારીએ છીએ કે દર વર્ષે આ એક્ઝિબિશન થકી અમને દસ પંદર ટકાનો ગ્રોથ તો મળતો જ હોય છે.
કેટલા રજીસ્ટ્રેશન થયા અને કેટલા ફૂટફોલ એક્સપેક્ટેડ છે?
ફૂટફોલ અત્યારે માનીએ છીએ ત્યાં સુધી પંચોતેરથી એક લાખનો છે અને પચાસ હજાર સ્પોટ રજીસ્ટ્રેશન થઈ ગયેલા છે.
ઓકે.